કે અમે લઈ જઈએ અમે ઉકન છો પાઈ ઉકરો આ અમે તાતરી ડાલ લખો આમાં ઓસ નહિ પડાયનો હાય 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 મોહા એક તો છોડેલા સર શેર મેં થવાશે લઈ જાય કે સ્વામી હે તું જાય રામાજી બે વાર તારા ઉરા અમે આને કીધું હાય નહિ બોલશું નહિ આમલા દેખલા শুনি <muchimus>

આવે ઊડન હા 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 મારતા નથી રે